પાટીદાર અનામત આંદોલન પૂરું થયા બાદ સરકારે પાટીદારોની માગણી સ્વીકારતા સમયે આર્થિક નબળા વર્ગો માટે ઈડબ્લ્યુએસની જાહેરાત કરી હતી. એની સાથે સાથે બિન અનામત આયોગની પણ જાહેરાત કરી હતી. આ બિન અનામત આયોગના ચેરમેન સહિતના હોદ્દાઓ પર નિમણૂક બાકી છે, જેને લઈને અસંતોષ સામે આવી રહ્યો છે. આજે બિન અનામત આયોગમાં નિમણૂક મુદ્દે પાટીદાર રાજપૂત સમાજના આગેવાનોએ સીએમને મળીને રજૂઆત કરી હતી. સાથે જ જો પચીસ ઓગસ્ટ સુધીમાં પદો નહીં ભરાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. પંદર ઓગસ્ટે આઝાદીના અણમોલ અવસરને ઉજવવા માટે વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરની ઐતિહાસિક તેમજ સરકારી ઇમારતો અને માર્ગો ઉપરના સર્કલો ભવ્યાતિ ભવ્ય રંગબેરંગી રોશનીથી શણગારી દેવામાં આવી છે. તો બીજી બાજુ જિલ્લાના સાવલી નગરપાલિકા દ્વારા તેર ઓગસ્ટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રામાં નગરના લોકોને ફરજિયાત જોડાવા માટે નગરપાલિકાએ અપીલ કરી છે. સુરતના સચિન વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પિયર ચાલી ગયેલી પોતાની પત્નીને પરત લાવવા માટે એક યુવકે પોતાના સાઢુભાઈના ત્રણ વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. જો કે સચિન પોલીસે સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં આ અપહરણના કેસનો ભેદ ઉકેલી નાખી આરોપીની ધરપકડ કરી બાળકને હેમખેમ તેના માતા પિતાને પરત સોંપ્યું છે. વોટ ચોરી મુદ્દે દેશભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે રાહુલ ગાંધી સહિતના નેતાઓની પોલીસે અટકાયત કરી હતી, જે બાદ આજે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી પાસે એનએસયુઆઈના કાર્યકરોએ બેનર સાથે વિરોધ કર્યો હતો, જે બાદ રસ્તો રોકી લેતા પોલીસે ટીંગાટોળી કરી કાર્યકરોની અટકાયત કરી હતી. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા ગાંધીનગર ટાઉન હોલમાં પ્રથમ રાજ્ય સ્તરીય સંસ્કૃત સપ્તાહ મહોત્સવનો સમાપન સમારોહ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે વલસાડ જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર રાજશ્રી એલ ટંડેલને પ્રશંસાપત્રથી સન્માનિત કર્યા. કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા સહિતના શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. વલસાડ જિલ્લામાં સંસ્કૃત સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા. કલેક્ટર કચેરીથી સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન પણ કરાયું હતું. પોલીસે વિજાપુરની એક ફેક્ટરીમાં નકલી પનીર બનાવતા કૌભાંડનો પર્દાફાશ કરીને તેના માલિકની ગાંધીનગરથી ધરપકડ કરી છે. આરોગ્યને નુકસાન પહોંચાડી શકે તેવા આ પનીરના ઉત્પાદન અંગેની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલા સેવન બ્લિસ ફ્લેટમાં એક કરુણ ઘટના બની છે, જ્યાં અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકીમાં પડી જવાના કારણે પાંચ વર્ષના દર્શ પટેલ નામના બાળકનું મૃત્યુ થયું છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સોસાયટીમાં અંડરગ્રાઉન્ડ ટાંકીમાં લોખંડનો ઢાંકણીની જગ્યાએ ફાઇબરના ઢાંકણા લગાડવામાં આવ્યા હતા, જેના લીધે દુર્ઘટના બની હોવાનો રહીશોએ આક્ષેપ કર્યો હતો. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જિલ્લાના ડભોઈ નગરમાં તાજેતરમાં એક હડકાયા કૂતરાએ માત્ર ત્રણ કલાકમાં જ પચીસ જેટલા લોકોને બચકા ભર્યા હતા. આ ઘટનાએ નગરમાં હાહાકાર મચાવી દીધો છે. ચારેકુરથી શેરી કૂતરાઓ પકડવા માટે માંગ ઉઠી છે, જેના ભાગરૂપે નગરપાલિકા દ્વારા સંસ્થાને કામગીરી સોંપવામાં આવી છે. સંસ્થા દ્વારા રેસ્ક્યુ વાન સાથે નીકળતા કૂતરાઓએ દોડધામ કરી મૂકી હતી. જોકે સંસ્થાએ પંદર કૂતરા પકડી પાડ્યા છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા શ્રી ગણેશ વિદ્યાલયે રાષ્ટ્રપ્રેમ અને પર્યાવરણ જાગૃતિનો અનોખો કાર્યક્રમ યોજ્યો. શાળાના ત્રણસો વિદ્યાર્થીઓએ તિરંગા રેલીમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા. રેલી શાળાની આસપાસના વિસ્તારમાં પાંચ કિલોમીટર સુધી ફરી, ત્યારબાદ વિદ્યાર્થીઓ સદગુરુ ગાર્ડન પહોંચ્યા. અહીં વૃક્ષે વસતિ વસુદેવ જેના સૂત્રના સાથે હજાર વૃક્ષોનું રોપણ કર્યું હતું. શાળાના આચાર્ય અને શિક્ષકોએ વિદ્યાર્થીઓને રાષ્ટ્રપ્રેમ અને પર્યાવરણ સંરક્ષણ વિશે માર્ગદર્શન આપ્યું હતું. શ્રી ગણેશ વિદ્યાલય દર વર્ષે આવો કાર્યક્રમ યોજે છે. આનો મુખ્ય હેતુ બાળકોમાં દેશભક્તિ અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. સમી પોલીસે વરાણા ગામના પિકઅપ સ્ટેન્ડ પાસે નાકાબંધી દરમિયાન રાજસ્થાનથી ગુજરાત તરફ આવી રહેલા એક ક્રેટા કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ક્રેટા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની છસો ચોર્યાસી બોટલ ટીન જપ્ત કરી છે. આ દારૂની કિંમત પાંચ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયા છે. પોલીસે દસ લાખની કિંમતની ક્રેટા કાર અને પંદર હજારનો મોબાઈલ ફોન પણ જપ્ત કર્યો છે. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા પંદર પોઈન્ટ છવ્વીસ લાખ રૂપિયા થાય છે.